નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે સેક્સ દરમિયાન શ્વાસ ચડી જાય, સેક્સ દરમિયાન હાંફ ચડી જાય ને હાંફી જવાય, એવું શું કામ થાય છે ને એનો ઉપાય શું? બહુ કોમન પ્રશ્ન છે. ઘણા દર્દીઓ જે સેક્સ્યુઅલ પ્રોબ્લેમની ટ્રીટમેન્ટ માટે આવે એમાં સેક્સમાં ઇરેક્ટાઇલ ડિસફંક્શન કે લિંગમાં જો એવી કડકાઈ ન હોય એવો પ્રોબ્લેમ હોય, કે ક્યારેક શીઘ્ર સ્ખલન કે વહેલો વીર્યસ્ત્રાવ થઈ જાય એવો પ્રોબ્લેમ હોય. એવા દર્દીઓમાં કડકાઈનો પ્રશ્ન કે સેક્સનો સમય વધારવાનો પ્રશ્ન દવાઓથી હલ થઈ જાય. પછી બહુ કોમનલી પૂછાતો પ્રશ્ન છે કે હવે સેક્સ તો થાય છે, લિંગમાં કડકાઈ પણ આવે છે, સેક્સનો ટાઈમ પણ વધી ગયો, પણ સેક્સ દરમિયાન હાંફ ચડી જાય છે, શ્વાસ ચડી જાય છે, એટલે સેક્સ નથી થઈ શકતું. સેક્સ તો ઘણું કરવું હોય, લિંગમાં કડકાઈ પણ જળવાઈ રહેતી હોય, સેક્સનો ટાઈમ પણ વધારે છે, પણ શ્વાસ ચડી જવાના લીધે સેક્સ કરવામાં તકલીફ પડે છે. આવું શું કામ થાય છે અને એની સારવાર શું, એની ચર્ચા કરીએ. ક્યારે પણ શ્વાસ ચડે ને તો પહેલી આપણને ડાઉટ પડે કે હૃદયની બીમારી તો નહીં હોય ને, કંઈક ફેફસાની બીમારી તો નહીં હોય ને, અને એ વ્યાજબી પણ છે, આવો ક્વેશ્ચન થવો જોઈએ. એમાં હાર્ટના રિપોર્ટ પણ કરાવી શકાય અને ઘણી વખતે હાર્ટની એક્સરસાઇઝ ટોલરન્સ જેટલી કેપેસિટી છે કે કેમ એના રિપોર્ટ્સ થતા હોય છે, જે કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર કરતા હોય છે, તો એ કરી શકાય. પણ સિમ્પલ વાત કરું ને તો તમે સીડી ચડો, બે માળ બીજા માળે સીડી ચડીને તમે દાદરા ચડીને ઉપર પહોંચો, એ દરમિયાન જો તમને શ્વાસ ન ચડતો હોય, વચ્ચે તમારે થાક ખાવા ઊભા ના રહેવું પડતું હોય અને તમે આરામથી બે દાદરા ચડી શકાય એટલું સીડી ચડી શકતા હો, તો તમારું હાર્ટ સેક્સ કરી શકે એટલું તો સક્ષમ છે જ. ઘણી વખતે હાર્ટ એટેક આવ્યો હોય ને પછી કેટલોક સમય સુધી સેક્સ કરવાની ના પાડીએ, પછી જ્યારે જ્યારે સેક્સ કરવાની શરૂ કરીએ ત્યારે પણ આ ટેસ્ટ કહેતા હોય કે ભાઈ તમે બે દાદરા ચડી શકાય એટલું જો સીડી ચડી શકે એટલી તમારા હાર્ટની કેપેસિટી આવી ગઈ હોય ને તો તમે સેક્સ કરવાનું ચાલુ કરી શકો. તો નોર્મલ વ્યક્તિએ પણ આ જ ટેસ્ટ લાગુ પડે કે ભાઈ તમે બે દાદરા સીડી ચડીને ચડી શકતા હો, વચ્ચે તમને શ્વાસ ન ચડતો હોય, વચ્ચે તમારે થાક ખાવા ઊભું રહેવું ના પડતું હોય, તો તમે હાર્ટની કોઈ બીમારી એટલી બધી નથી કે તમે સેક્સ ના કરી શકો, અથવા જે હાંફ ચડે છે ને એ હાર્ટની બીમારીના કારણે કે હૃદયની બીમારીના કારણે નથી ચડતો. તો એનું કારણ શું છે? મોટાભાગના દર્દીઓમાં કારણ જોઈએ તો એનું કારણ હોય છે વધારે વજન અને કસરતનો અભાવ, બેઠાડું જીવન. જો આ જ દર્દી રોજનું ત્રીસ મિનિટ ચાલવાનું શરૂ કરે ને તો એકથી દોઢ મહિનામાં આ સેક્સ દરમિયાન હાંફ ચડે છે, સેક્સ નથી થઈ શકતો, શરૂ સેક્સે હાંફ ચડવાથી સેક્સમાં પ્રોબ્લેમ થાય છે, શ્વાસ ચડી જાય છે, એ પ્રશ્ન એકદમ હલ થઈ જાય. થોડુંક વજન ઉતારવાની કોશિશ કરે તો આ પ્રશ્ન એકદમ હલ થઈ જાય. પણ આ એક આજકાલ યુવાનોમાં બહુ કોમન જોવા મળતો પ્રશ્ન છે, એનું કારણ છે બેઠાડું જીવન. બીજા કેટલાક કારણોની વાત કરીએ તો ઘણી વખતે સ્મોકિંગ કે આલ્કોહોલ પણ એનું કારણ ગણી શકાય, કે ઘણી વખતે સિગરેટ સ્મોકિંગના કારણે પણ ઘણી વખતે આપણા શરીરની એક્સરસાઇઝ ટોલરન્સ ઘટી જાય તો સેક્સ દરમિયાન હાંફ ચડી શકે. ઘણી વખતે આલ્કોહોલના નશામાં સેક્સ કરવાના કારણે પણ ઘણી વખતે શ્વાસ ચડવાનો પ્રશ્ન થઈ શકે. અને બીજું એક એન્ઝાયટી ડિસઓર્ડર કે પેનિક એટેક જેવી બીમારી, કે જેમાં ઘણી વખતે કંઈક સેક્સ કરવા જાય ને ત્યારે કંઈક ભૂતકાળમાં સેક્સમાં નિષ્ફળ રહ્યા હતા એ યાદ આવી જાય અને ફરીથી ગભરાટ થવા માંડે. ઘણી વખતે ક્યારેક પત્નીએ કંઈક ક્રિટિકલ કોમેન્ટ કરી હોય પતિ માટે કે ભાઈ તારાથી સેક્સ નથી થઈ શકતું, કે તું પુરુષમાં કે મરદમાં નથી, કે કંઈક ખીજાણા હોય કે ભાઈ તારાથી સેક્સ ન થતું હોય તો રહેવા દે, અને આવું કંઈક એવું પુરુષને કહ્યું હોય અને પુરુષનો કોન્ફિડન્સ એકદમ જતો રહ્યો હોય, તો એવા સંજોગોમાં પુરુષ ફરીથી જ્યારે સેક્સ કરવાની કોશિશ કરે ને તો એમાં સેક્સનો આનંદ આવે એના કરતાં પહેલાં એને ડર લાગી જાય કે ભાઈ ફરીથી નહીં થાય તો ફરીથી પત્ની સામે નીચું જોવાપણું થશે, ફરીથી પત્ની કંઈક ખીજાશે. એટલે એવામાં કેસમાં ઘણી વખત એમને એન્ઝાયટી વધી જાય, ગભરાટ વધી જાય, એવું બનતું હોય છે. તો એન્ઝાયટી કે એના લીધે પ્રોબ્લેમ હોય તો તો એમાં એની ટ્રીટમેન્ટ જ કરવી જોઈએ. ઘણી દવાઓની સારવારથી એની એન્ઝાયટી પણ ઓછી થાય અને જે કંઈક ડર હોય એ દૂર થાય એવી પણ ટ્રીટમેન્ટ થતી હોય છે. આની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવામાં આવે તેની આપણે યુટ્યુબ ચેનલ પર જ અલગથી વિડીયો બનાવ્યા છે કે જે માનસિક કારણથી થતી નપુંસકતા, કે જેમાં સેક્સ પહેલાં ટેન્શન થઈ જાય કે હવે મારાથી સેક્સ નહીં થાય તો શું કરવું, એમાં કેમ ટ્રીટમેન્ટ કરશું, એના આપણે અલગથી વિડીયો બનાવ્યા છે, તમે આ ચેનલ પર જોઈ શકો. તો મોટી મોટી વાત કરીએ તો મોસ્ટ રીતે જોઈએ તો થોડુંક વજન ઉતારો અને થોડુંક ચાલવાનું શરૂ કરો. રોજનો વીસ મિનિટ અડધો કલાક, તો એક દોઢ મહિનામાં સેક્સ દરમિયાન હાંફ ચડે કે શ્વાસ ચડી જવાથી સેક્સ ન થઈ શકે એ પ્રશ્ન લગભગ હલ થઈ જશે. એ ઉપરાંત તમાકુનું વ્યસન હોય, સિગરેટ સ્મોકિંગ કરતા હો, આલ્કોહોલનું વ્યસન હોય તો બંધ કરી દો. અને કંઈ ડરના કારણે જો શ્વાસ ચડી જતો હોય, કંઈક એ વખતે જે બીક લાગી જતી હોય કે નહીં થાય તો સેક્સ, અને એના લીધે સેક્સ ન થઈ શકતું હોય, તો તો દવાઓ વડે એની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ, જે ટ્રીટમેન્ટ કરવી જોઈએ. બાકી ખાલી સેક્સ દરમિયાન હાંફ ચડી જાય છે એની કોઈ દવા નથી, એ તમારે કસરત શરૂ કરવી જોઈએ. અને જો તમે બે દાદરા આરામથી ચડી શકતા હો, એમાં હાંફ ના ચડતો હોય, એમાં વચ્ચે તમારે થાક ખાવા ઊભા ના રહેવું પડતું હોય, તો તમને હૃદયની કે એવી કોઈ શારીરિક બીમારી હોવાની શક્યતા બહુ ઓછી છે. મોટાભાગે આ કસરતનો અભાવ અને બેઠાડું જીવન અને વધારે વજનનું જ કારણ છે. તો મિત્રો, આ હતી કેટલીક વાત જે સેક્સ એજ્યુકેશન વિશે હું આપને કરવા માગતો હતો. આ એક બહુ જ અગત્યનો ટોપિક છે અને બહુ જ કોમનલી પૂછવામાં આવતો પ્રશ્ન છે. હું આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે નિયમિત રીતે સેક્સ્યુઅલ પ્રોબ્લેમ તથા માનસિક બીમારીના વિડીયોઝ જોવા માંગતા હો તો doctor I J Ratnani Psychiatrist અને Sexologist YouTube channel subscribe કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી રહેશે. Thank you. જય હિન્દ.